જય ખોડિયાર. ધોરણ 9 પાસ કરી ધોરણ 10માં પ્રવેશેલ તમામ વિદ્યાર્થી મિત્રોને અભિનંદન. 2025-26 શૈક્ષણિક વર્ષમાં જે ધોરણ 10માં વિદ્યાર્થીઓ પ્રવેશેલ તે વિદ્યાર્થીઓ માટે ધોરણ 10ની અંદર ગણિતમાં ઓછી મહેનતે વધુમાં વધુ માર્ક્સ કઈ રીતે મેળવી શકાય તે અનુસંધાનમાં બ્લુ પ્રિન્ટ લઈને Khodiyar Classesમાં વીડિયો રજૂ કરું છું. તો જે વિદ્યાર્થી મિત્રોને ગણિતમાં તકલીફ પડતી હોય, ગણિતમાં પાસ થવા અઘરું લાગતું હોય તેવા તમામ વિદ્યાર્થી મિત્રો અને જે વિદ્યાર્થી મિત્રોને ગણિતમાં 90, 95, 100 સુધી પહોંચવું હોય તે તમામ વિદ્યાર્થી મિત્રો આ વીડિયો છેલ્લે સુધી જોજો. તો સૌ પ્રથમ Khodiyar Classesમાં ચાલુ વર્ષે તમે જોશો વિદ્યાર્થી મિત્રો કે 23 વિદ્યાર્થીઓ 85થી વધુ ટકા લાવ્યા છે, ટકા 85 અપ, અને તેમની પીઆર 91.81 વધુ અને ક્લાસીસની અંદર 45થી વધુ બાળકો 80 અપ ટકા લાવે છે. આ તમામ બાળકો ઓછી મહેનતે ગણિતમાં સારામાં સારું પરિણામ કઈ રીતે લાયા, તો તમામ વિદ્યાર્થીઓ એક બ્લુ પ્રિન્ટ આજે આ વિડીયોની અંદર બેઝિક ગણિતમાં કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એની હું માહિતી આપે. આજે એક ડગલું ભરેલું ભવિષ્યની અંદર આપણને સફળતા અપાવે છે. એટલે ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય તે રીતે ગણિત વિષયમાં માર્ક્સ લાવવા માટે આજથી જ, જ્યારથી વર્ષ શરૂ થાય એ દિવસથી મહેનત શરૂ કરશો તો ભવિષ્યમાં 2025-26નું પરિણામ મળશે, તેમાં તમે ચોક્કસ સફળ થશો. તો સૌ પ્રથમ અહીં આપણે જોઈશું, એ બ્લુ પ્રિન્ટ બનાવેલી છે બેટા. ટોટલ ધોરણ 10માં બેઝિક ગણિત બે ભાગ હશે બેટા. જે લોકોને એન્જિનિયરિંગ સાયન્સ પછી એન્જિનિયરિંગ કરવું હોય તેમને સ્ટાન્ડર્ડ ગણિત જરૂરી છે. બાકી બેઝિક ગ્રુપમાં કઈ રીતે માર્ક્સ મેળવીશું તો એના વિશે સૌપ્રથમ જોઈએ તો પ્રકરણ વાઇઝ ગુણ બાર આપ્યો છે બેટા. પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થતું હોય કે ઓછી મહેનતે માર્ક્સ કઈ રીતે વધુ મેળવાય, તો ગણિતની અંદર આ બ્લુપ્રિન્ટ આપીએ. 80 ગુણનું પેપર આવશે બેટા. 80 ગુણની અંદર તમે ખાસ આ ધ્યાન રાખજો, ઘણા બધા વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સે પાસ થવાય એ પણ ખબર નથી હોતી. તો 80 ગુણના પેપરમાં 80 ગુણમાંથી 33 ગુણ નહીં, આપણો 100 માર્ક્સનું હોય તો 33 મળે બેટા, પણ 23 ગુણ આવે એટલે તમે પાસ થો બેટા. અને બાકીના 20 ગુણ, આ 80 ગુણ તમારું બેટા બોર્ડ એક્ઝામ લેશે, 20 ગુણ સ્કૂલનું ઇન્ટરનલ કહેવાય અને બાકીના 80 માર્ક્સનું એક્સટર્નલ એટલે બોર્ડ પરીક્ષા લેશે બેટા. તો 80 માંથી 80 કઈ રીતે લાવવા, તમને ફોટા દ્વારા સમજવામાં એવું થતું હોય કે 80 ગુણનું પેપર હોય અને કુલ 109 માર્ક્સનું કેમ? તો બેટા વિભાગ એ 24 માર્ક્સનો આવશે, જનરલ વિકલ્પ જેમાં કોઈ અથવા નહીં આવે પાછળ, પણ બીજા વિભાગમાં અથવા સાથે 109 માર્ક્સનું પેપર બને. તો જુઓ બેટા, સૌ પ્રથમ જે લોકોને ગણિતમાં ડર લાગતો હોય, પાસ થવામાં મુશ્કેલ લાગતો હોય, તો તેવા વિદ્યાર્થી મિત્રોએ 3 થી 4 પ્રકરણ વ્યવસ્થિત તૈયાર કરે તો સરળતાથી વધુ માર્ક્સ મેળવી શકે. એમાં મુખ્ય બે પ્રકરણ, એક આંકડાશાસ્ત્ર, બીજું સંભાવના. આ બંને પ્રકરણ ખૂબ સરળ, સમજવામાં ઈઝી જેવા ચેપ્ટર છે બેટા. સંભાવના 14 ગુણનું, આંકડાશાસ્ત્ર 16 માર્ક્સનું, આ બંને ભેગા થઈ અને 30 ગુણ બને. 30માંથી તમારે 23 ગુણ લાવવાના. તો વર્ષ દરમિયાન તમે આ બે પ્રકરણ, પછી આગળ બહુપદીઓ, દ્વિચલ સૂર્ય, ઘણા બધા ચેપ્ટર છે બેટા, પણ મુખ્ય તમે આ બંને પ્રકરણ ઉપર ફોકસ આપી વધુમાં વધુ મહેનત કરો તો બંને પ્રકરણમાંથી તમે સરળતાથી 23 ગુણ મેળવી શકો. સંભાવના પ્રકરણ, એના અનુસંધાનમાં ટૂંક સમયમાં હું પ્રકરણના ભાગ વાઇઝ વિડીયો મૂકીશ બેટા. સંભાવના પણ એક જ સૂત્ર આધારિત છે, જે આપણો ઓનલાઈન ક્લાસમાં નિયમિત ચાલે જ છે. એટલે ખાસ આ પ્રકરણના માર્ક્સ બેટા આપેલા છે. વાસ્તવિક સંખ્યા 2 ગુણનું પૂછાય બેટા, એમાં લસા અને ગુસાનો દાખલો આવશે. બહુપદીઓ જેની અંદર આલેખ અને શૂન્યવાળો દાખલો બેટા મળશે, એ પણ 6 માર્ક્સનું બેટા. દ્વિચલ અને દ્વિઘાત આ બંને ચેપ્ટર બેટા 8 અને 7 માર્ક્સ, એ તમે વધુ મહેનત માગશે. પણ જેને પાસ થવું બેટા એ વિદ્યાર્થી ત્રિકોણની અંદર બેટા તમને પ્રમેય જોવા મળશે બેટા. તમે સરળતાથી પ્રમેયના એક જ પ્રમેય બેટા છેલ્લા ઘણા વર્ષોથી 4 માર્ક્સની અંદર પૂછાય, એટલે એ 4 માર્ક્સ તમે મેળવી શકો. યામ ભૂમિતિ 11 માર્ક્સ, ત્રિકોણનો પરિચય 6 માર્ક્સ, ત્રિકોણમિતિના ઉપયોગો, આ જે પાછળના ચેપ્ટર મળશે બેટા આપણને એક ત્રિકોણમિતિના ઉપયોગો, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ અને ઘનફળ, આ ચેપ્ટર સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે વધુ માર્ક્સ ભારણ છે. પણ બેઝિક માટે મુખ્ય આંકડાશાસ્ત્ર, સંભાવના, સમાંતર શ્રેણી, એ પણ 13 માર્ક્સ બેટા. આ તમે ત્રણ ચાર ચેપ્ટર વ્યવસ્થિત તૈયારી કરશો તો ગણિતની અંદર સરળતાથી વધુમાં વધુ માર્ક્સ મેળવી શકશો બેટા. તો ખાસ આજના વિડીયોમાં આપણે જોયું કે આંકડાશાસ્ત્ર અને સંભાવના, આ બંને ચેપ્ટર અને સમાંતર શ્રેણી અને ત્રિકોણ, આ ચાર પ્રકરણ ઉપર વ્યવસ્થિત ભારણ આપીએ તો ગણિતનું 50% પેપર અહીંથી આપણને મળી જાય. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ ચાર પ્રકરણ તૈયાર કરજો તો ધોરણ 10ની પરીક્ષામાં સરળતાથી પાસ થશો. આજના વિડીયોમાં આટલું જ. જય ખોડિયાર.